વલસાડની બેઠક એ એક જમાનો એવો હતો કે જેની પર કોંગ્રેસનો કબજો હતો એવું કહેવાતું હતું, પરંતુ પાંચ વખત આ બેઠક ઉપરથી ભાજપ જીત્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની જુદી જુદી જે લોકસભાની બેઠકો છે એના વિશે અમે તમારી સાથે ચર્ચા કરતા રહ્યા છે. તો આજે વલસાડની બેઠક ઉપર ચર્ચા કરીશું. વલસાડની બેઠક એ એક જમાનો એવો હતો કે જેની પર કોંગ્રેસનો કબજો હતો એવું કહેવાતું હતું, પરંતુ પાંચ વખત આ બેઠક ઉપરથી ભાજપ જીત્યું છે. અને વલસાડની લોકસભા બેઠક માટે એવું કહેવાય છે કે અહીંયાથી જે સાંસદ જીતે એની કેન્દ્રમાં સરકાર બને. તો આ વલસાડ બેઠક વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, વલસાડ બેઠક ઓગણીસો ને એકાવનથી ઓગણીસો ને સત્તાવન સુધી સુરતનો એક ભાગ હતો, કેટલોક વિસ્તાર, અને ઓગણીસો ને સત્તાવન પછી આ વલસાડ લોકસભા બેઠક બની હતી. અને ઓગણીસો ને સત્તાવનથી ઓગણીસો ને એકોતેર સુધી, એટલે કે ચાર ટર્મ સુધી કોંગ્રેસના નાનુભાઈ પટેલ હતા, એ સતત આ લોકસભાની ચૂંટણી જીતતા આવ્યા હતા. ઓગણીસો ને સિત્યોતેરમાં એમણે ભારતીય લોકદળની ટિકિટ પર ચૂંટણી લડી હતી, એટલે એમ કહેવાય કે નાનુભાઈ પટેલ વલસાડની બેઠક ઉપર પાંચ ટર્મ તરીકે સાંસદ રહ્યા હતા. આ વલસાડ બેઠક ઘણા સમય સુધી કોંગ્રેસનો ગઢ હતી, કારણ કે કોંગ્રેસના ઘણા બધા ઉમેદવારો આ બેઠક ઉપરથી જીતતા હતા. અને આ બેઠકમાં એવું પણ છે કે એવરેજ સિત્તેર ટકા જેટલું મતદાન થાય છે. ઓગણીસો ને એંસીમાં કોંગ્રેસના ઉત્તમભાઈ પટેલ જીતેલા. ઓગણીસો ને ચોર્યાસીમાં ફરીથી ઉત્તમભાઈ પટેલ કોંગ્રેસની ટિકિટ ઉપરથી લોકસભાની ચૂંટણી જીતેલા. ઓગણીસો ને નેવ્યાસીની અંદર જનતા દળના અર્જુન પટેલ વલસાડ બેઠક ઉપરથી જીતેલા અને ફરીથી ઓગણીસો ને એકાણુંમાં કોંગ્રેસની ટિકિટ ઉપરથી ઉત્તમભાઈ પટેલ પાછા જીતેલા. એ પછી પાછો થોડોક ટર્ન આવ્યો અને ઓગણીસો ને છન્નુંમાં મણિભાઈ ચૌધરી ભાજપની ટિકિટ ઉપરથી લોકસભા જીતેલા. એ પછી ત્રણ ટર્મ સુધી મણિભાઈ ચૂંટણી જીત્યા. ઓગણીસો અઠ્ઠાણું અને ઓગણીસો ને નવ્વાણુંમાં પણ મણિભાઈ ચૌધરી ભાજપના સાંસદ બન્યા હતા. બે હજાર ચારમાં ફરી કોંગ્રેસની સત્તા આવી, એટલે વલસાડ બેઠક ઉપર કોંગ્રેસ જીતી. બે હજાર ચારમાં કિશન પટેલ કોંગ્રેસમાંથી જીત્યા. બે હજાર નવમાં પણ કિશન પટેલ કોંગ્રેસની બેઠક ઉપરથી જીત્યા. પણ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ બંને ભાજપ જીતેલું, એટલે કેશી પટેલ હતા એ આ બેઠક ઉપરથી જીતેલા હતા. પણ આ વખતે ભાજપે ઉમેદવાર બદલી નાખ્યા અને ધવલ પટેલ એમને ટિકિટ આપવામાં આવી, તો એની સામે કોંગ્રેસે આદિવાસી નેતા અનંત પટેલને ટિકિટ આપી છે. હવે આ જે વલસાડ બેઠક છે એમાં ટોટલ સાત વિધાનસભા આવે છે. એક છે ડાંગ, વાંસદા, ધરમપુર, વલસાડ, પારડી, કપરાડા અને ઉમરગામ. આ સાત વિધાનસભામાંથી છ વિધાનસભામાં ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી થઈ ત્યારે છ બેઠકો ઉપર ભાજપ જીતેલું હતું અને એક વાંસદાની જે બેઠક હતી એની પર કોંગ્રેસ જીતેલું અને અનંત પટેલ ધારાસભ્ય બનેલા અને એ જ અનંત પટેલને ભાજપે આ વખતે લોકસભાની ટિકિટ આપી છે. હવે મતદારોની વાત કરીએ તો વલસાડની અંદર ટોટલ અઢાર પોઈન્ટ પંચાવન લાખ મતદારો છે. એમાં સૌથી વધારે જે મતદારો છે એ ધોડિયા પટેલ સમાજના છે. એનું એ મતદારોની સંખ્યા ચાર પોઈન્ટ સાત લાખ જેટલી છે. એ પછી બીજો નંબર આવે છે કુકણા સમાજ, એ ત્રણ પોઈન્ટ બે લાખ, વારલી સમાજ બે પોઈન્ટ ઓગણસાઠ લાખ, ઓબીસી બે પોઈન્ટ અઢાર લાખ, જનરલ કેટેગરીની મતદારોની સંખ્યા બે પોઈન્ટ છ લાખ, કોળી પટેલ એક પોઈન્ટ આઠ લાખ, નાયકા અને ભીલ સમાજની જે વસ્તી છે એ ચોસઠ હજાર, લઘુમતી ત્રેસઠ હજાર અને અન્ય સમાજની જે વસ્તી છે એ બે પોઈન્ટ અઠ્ઠાવીસ લાખ જેટલી છે. હવે ભાજપે જેમને ટિકિટ આપી છે એ ધવલ પટેલ બે હજાર એકવીસમાં પાંત્રીસ લાખ રૂપિયાના પેકેજની નોકરી છોડીને ભાજપમાં જોડાયા હતા અને તેમણે નેશનલ સોશિયલ મીડિયા ઇન્ચાર્જની ભૂમિકા પણ ભાજપની અંદર નિભાવી હતી. આમ તેઓ નવસારીના ઝરી ગામના વતની છે, પણ અત્યારે સુરતમાં રહે છે અને ધોડિયા પટેલ સમાજના છે. જ્યારે અનંત પટેલ એમએ બીએડ ભણેલા છે અને ટ્યુશન કરાવે છે અને બે હજાર નવમાં તેઓ કોંગ્રેસની સાથે જોડાયા હતા, પણ આદિવાસી સમાજના એક મોટા નેતા તરીકેની એક એમની ઇમેજ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.